વાત કરીએ તો Gandhinagar માં વિધાનસભા પરિસરની બહારના ભાગનો કાચ તૂટ્યો છે. ત્રીજા માળથી કાચ તૂટીને નીચે પડ્યો હતો. કાચ તૂટતાની ઘટનામાં કોઈ પણ પ્રકારની જોકે જાનહાનિ થઈ નથી. આ અગાઉ વિધાનસભા પરિસરની ટાઇલ્સ પણ પડી હતી. રાત્રિ દરમિયાન અનેક મુલાકાતીઓ વિધાનસભા પરિસરમાં આવતા હોય છે. તો અગાઉ વિધાનસભા પરિસરની ટાઇલ્સ પણ તૂટી હતી, ત્યારે ફરી એકવાર એવી જ ઘટના બની છે જ્યાં વિધાનસભા પરિસરની બહારની ભાગનો કાચ તૂટીને નીચે પડ્યો છે. જોકે આ કાચ જે તૂટીને નીચે પડ્યો છે એમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. ત્રીજા માળેથી કાચ તૂટીને નીચે પડ્યો હોવાની માહિતી છે. અગાઉ પણ ટાઇલ્સ તૂટીને પડી હતી, જોકે આમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, શું જાણકારી?
જી, ચોક્કસથી હિના, વાત કરવામાં જે છે શરૂ થઈ રહી હતી તે સમયે વિધાનસભા પરિસરની બહારના ભાગનો જે કાચ છે તે તૂટીને નીચે પડ્યો હતો. ત્રીજે માળથી કાચ તૂટીને જે વિધાનસભા પરિસર આવેલું છે ત્યાં પડ્યો હતો. ત્યાં અવારનવાર જે લોકો અવર જવર કરતા હોય છે ત્યાં આગળ કાચ તૂટી પડતા અફરાતફરીનો જે માહોલ છે તે સર્જાયો હતો. અને અત્યારે હાલ જે પ્રમાણે વાત કરવામાં આવે તો તે સમયે કોઈ પણ વ્યક્તિ ત્યાં ન હોવાથી જાનહાનિના જે છે તે જાનહાનિ ટળેલી જોવા મળી રહી છે. વિધાનસભાના જે સભ્યો છે તેની ટીમ છે તેના દ્વારા અત્યારે હાલ કાચને દૂર કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આ અગાઉ પણ એક સત્ર દરમિયાન વિધાનસભાની જે ટાઇલ્સ છે તે ટાઇલ્સ પડવાની પણ ઘટના છે તે અગાઉ પણ બની ચૂકી હતી. અને આ રોજ ત્રીજે માળનો જે કાચ છે તે તૂટીને નીચે પડ્યો હતો, એટલે કે જાનહાનિના સમાચાર નથી સામે આવ્યા, પરંતુ જે વિધાનસભાના સભ્યો છે તેના દ્વારા અત્યારે હાલ કાચ હટાવવાની જે કામગીરી છે તેને કરવામાં આવી રહી છે.
જી, આભાર.